જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ આલુ સેવ. તો આલુ સેવમાં એક આખો વાટકો, આ વાટકો આખો બટેટાનો છે. આ મેચ કરી લીધા છે બાફીને. તો હવે એની અંદર આપણે એનાથી અડધો ચણાનો લોટ લેશું. આ બટેટાથી અડધો ચણાનો લોટ અને ચણાના લોટથી અડધી તફખીર, આટલું લેવાનું છે. આની અંદર આપણે પાણી કે કાંઈ ઉપયોગ કરવાનો નથી અને આને આપણે એકદમ આ રીતે બાંધી લેવાનું છે. એની અંદર બધા મસાલા નાખી દેવાના છે. આની અંદર આપણે બધા મસાલા કરી લેશું. તો 2 ચમચી ભરીને આ કાશ્મીરી મરચું છે, પછી સેજ અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી મીઠું નાખું છું અને 1 ચમચી હિંગ. આટલું નાખી અને આપણે આને એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે. આ રીતે બધું જ સંચામાં ભરી લેશું અને આ આવી ઝીણી જારી, એકદમ ઝીણી નહીં પણ એનાથી મોટી હોય એવી જારી લઈ લેવાની છે. આ રીતે આપણે બધી જ સેવ ધીમે ધીમે પાડી લેશું. ક્રન્ચી ક્રન્ચી અને ક્રિસ્પી ક્રિસ્પી આલુ સેવ રેડી છે. થોડી વાર પછી ઠંડી થાય એટલે એકદમ સરસ લાગશે. તો આ રહી આપણી એકદમ સરસ આલુ સેવ.